હાલો ભાઈ, આપણે વાડીએ પગી ગયા છે. આજે મશીન કાઢેલું છે, ઘોડી ખોલાવી છે. હમણાં ટ્રેક્ટર આવે છે એટલે ટ્રેક્ટર કાઢીને ભાડિયા કૂવામાંથી હવે બીજી વાડીએ જાય છે આપણે. ને ઘૂસા હતા લીવા જો નવી ટ્રેક્ટરની લારી. તેથી આપણે જૂની લારીમાં સાઈડો ભર્યો હતો, જૂની લારી જો પડી, નવી લારી લીવા. ને અમારા જીગાભાઈ નાડું છોડે કા જીગાભાઈ? હે હા, આજ મોરું મોરું બોલે, કેમ મોરું મોરું બોલે છે જણ? હે આજ કેમ મોરું મોરું બોલે હે જગ્ગુ? શું કે એવું એમ ને? હા, જો હવે આપણે હમણાં ઘોડી ખુલી જાહે પછી સાઈડો ભરી. અમારા જીગ્ગુભાઈ ખોલાવે છે એન્જિન. આ રીતે આમ લગાડેલું છે, અહીંયા નીચે ચાપડા મારેલા છે. ચાપડા હવે અમારા જીગુભાઈ ખોલાવે છે એટલે હમણાં ઘોડી ખુલી જશે. આપણે ઉપરના રીસનો વાયર રહ્યો, જો પાતરી પાતરી રીસનો વાયર ઉપર આ લગાડેલું હેન્ડલવાળું એ રીસનો વાયર, એનેથી આપણે ઘોડીમાં જો એન્જિન પકડાવાઈ ગયું છે ને હવે ખુલે એટલે અમારા જીગાભાઈ ખોલાવે. જીગાભાઈ ખોલાવી નાખ્યું મશીન. હવે જો અમારે આ રીતે આમ મશીન છૂટું થઈ ગયું આમાંથી ચાપડામાંથી. હવે એને આમ પકડીને આપણે હેઠે ઉતારી લઈશું.
અહીંયા બીજો છાપરો.
બીજો ચાપડા અહીંયા આમાં મૂક્યો. જો આવા ચાપડા હોય એ ચાપડા લાગી જાય. ચાપડા મૂકી દઈએ પેટીમાં. ને હાલો મશીન ઉતાર લઈ હેઠે. જીગાભાઈ મૂકે પાના ને પક પાના જો હે હો, પાના મૂકી દેતા નહીં ભાઈ. હાલો હમણાં એન્જિન હેઠે ઉતાર લઈ, અહીંયા નીચે મૂકી દેવું. રીસ ઉતરી અમારે ઘોડીમાંથી આ એન્જિનવાળું રીસ ઉતરી ગયું. હવે પાઇપ વહીધો. હવે જો જીગાભાઈ નાનું રીસ ખોલાવવાનું ચાલુ કર્યું છે. હવે નાનું રીસ અહીંયાથી છોડાવી લે છે એટલે ઘોડી ખુલી ગઈ અમારી. આવી રીતે ઉતરી જાય, પાછું આ રીતે ફિટિંગ થઈ જાય. હવે જીગાભાઈ ખોલાવે છે ઘોડીના પાયા. ટાઈટ થાય મારા વાલા, નીચે ખુલે. એને એ ખબર નથી બોલ કેમણો ખૂટલે એ બોલ, એટલું ભૂલી જાય અમાર જીગો. હા જો એ હવે પાયા ખોલાવે પછી હમણાં કોથરા ઉતાર લે એટલે ઘોડી રેડી ખુલી ગઈ. પછી ખાલી પાયા કાઢવાના રહ્યા. એટલે હમણાં પાછું ટ્રેક્ટર આવી જાય એટલે મશીન ભરી લે. ભાઈ જો આપણે નવી વાડી આવી ગયા હે ને આ અમારા ઉમેશભાઈની વાડીએ. ઉમેશભાઈ ભાઈરે ઉમેશભાઈ અત્યારે ભાઈરે ડોટું દે. આમ એક બાજુ ધાણા વટાઈ છે ને એક બાજુ પાણી ઘટ્યું છે ને એક બાજુ તલી વાવી છે ને.
હવે આમાં બધું એવું જ હાલતું હોય. ઉમેશભાઈ કહીએ જો ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર બેક્ટર એમ રાખ્યું છે ને આપણે સાઈડો ભરાઈને આવે છે ને જો હમણાં અહીંયા ઉતારશું ને આ કૂવામાં ફિટિંગ કરશું હવે. ને સાઠ ફૂટ વાડી છે
કોણ થાય છે?
ને પાણી પણ સારું ચડી ગયું છે. ને અમારા ભાણુભાઈની વાડીએ નાખી છે. કા ભાણુભાઈ?
હા હા, ભાણુભાઈ તો અત્યારે કોઈ યાર લોકેશનમાં ચાલુ છે.
નહીં, જો અમારે હે ને સાઈડો ભરાઈને આવી ગયો છે ને ટ્રેક્ટર આવી ગયું અમારે ખેડી ગામનું છે. ને જો સાઈડો ભરીને પોગી ગયા છે વાડીએ. ને આ ફાર્મ હાઉસની વાડી છે, ઝાડવા બાળવા એમ વાવેલા છે બધાય. ને હવે આપણે સાઈડો ઉતારી નાખી ને આ વાડીમાં ફિટિંગ કરશું ને કાલથી કરશું સ્ટાર્ટ. ને જો અહીંયા બાજુમાં ધાણા વઢાય છે, એક નંબર ધાણા પૈકવા જો, દેશી ધાણા હો ભાઈ. ને આપણે આવી ગયા છે અહીંયા દાર કરવા. ને હવે દાર કરી નાખશું અહીંયા વાડીમાં. સાઠ ફૂટ વાડી. અમારા જીગુભાઈ બદલાવે કપડાં, બદલાવી લે એટલે કરી ઉતારવાનું ચાલુ. ભાઈ ઘોડી બોડી ફિટિંગ થઈ ગઈ છે અને હવે બપોર પછી માથે વજન મૂકીને હવે છે ને આપણે ખાટલો અંદર ઉતારવાનો રહ્યો છે. ખાટલો ઉતારી દઈ એટલે આપણે નવી વાડીએ પગી ગયા ને ફિટિંગ જાય એટલું રેડી થઈ ગયું છે. ને હવે ઘોડી ફિટિંગ થઈ ગઈ છે ને અંદર ખાટલો ફિટિંગ કરવાનો રહ્યો છે. ખાટલો બાટલો ફિટ કરી દઈને પછી કરી ધમધમાવીને ચાલુ. કાજી ભાઈ? હા જો જીગાભાઈ ઉપર હાકોટા નાખે હો ભાઈ. ઘોડી ફિટ થઈ ગઈ એટલે આપણે જો આપણે એન્જિન ખોલાવ્યું હતું ને કીધી રીતે પાછું જો એ જ રીતે વાયર મારીને રસ્સા મારીને ચડાવી દીધું ઉપર ઘોડી માથે. જીગાભાઈ મીંડા હાથ બાથ ધોવા આવે. હવે રોટલા ભૂખ્યા થયા કા જીગા?